જય જોહાર, જય આદિવાસી. BHILPRADESHGJ ચોત્રીસ યુટ્યુબ ચેનલ પર દોસ્તો તમારું સ્વાગત છે. હાલ હું અત્યારે મારા ખેતરે આવી ગયો છે મિત્રો, અને પંદર દિવસ પહેલાં જોવા આવ્યો તો એના પછી તો અત્યારે જ આવ્યો છે, કારણ કે આ જુઓ, આ રીતનો ત્રાસ છે. જુઓ, આ જંગલ ખાતાની અંદર આવેલા ભૂંડ, જે દોસ્તો આ દરેક ખેડૂતની આ પ્રોબ્લેમ છે. આ રીતનો આખા ખેતરમાં દરેક વિસ્તારમાં આ રીતનો ભૂંડ છે, રોજ છે, આ ખેતરના પાકને નુકસાન કરે છે મિત્રો. તો ખરેખર જંગલ ખાતા વિભાગ અને સરકારી તંત્રને ખરેખર ખેડૂતલક્ષી જો સારા વિચારતા હોય તો ખરેખર ખેડૂતને ધ્યાન આપે અને આવી હજારો આદિવાસી વિસ્તારમાં જે પહાડી ઇલાકામાં જે ખેતર હોય એનો પાકને નુકસાન થાય છે અને એ પાકને નુકસાન થતું બચાવવું હોય તો ખરેખર હું સરકારશ્રીને અને જંગલ ખાતા વિભાગને હું કહેવા માગું છું કે અહીંયા આગળ તાર ફેન્સિંગ હોય તો આ રીતની કોઈ ખેડૂત આરામથી ઘરે પોતાની ખેતીનું કામ કરે અને આરામથી ઘરે સૂવે અને અહીંયા પાકને કોઈ નુકસાન પણ ના થાય. પણ અત્યારે એવું છે કે જંગલ ખાતા વિભાગના જે પ્રાણીઓ છે ને એ પણ જાગે છે અને ખેડૂત પણ જાગે છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા, આ હું મારા ગામની કે મારા વિસ્તારની વાત નથી કરતો, આદિવાસી વિસ્તારમાં દરેક વિસ્તારમાં અત્યારે હાલ સો ટકા હું એમ કહું છું, મારું મને મને ખ્યાલ છે ત્યાં સુધી સો ટકા ભૂંડનો ત્રાસ છે અને ભૂંડનો ત્રાસ હોય ને ત્યાં ખેડૂત આખી રાત જાગતો જ હોય છે. અને આટલી બધી મહેનત કરીને આટલી બધી મહેનત કરીને ખેડૂત પોતાનો પાક ઊભો કરે છે અને છેલ્લે ભૂંડને બચ ભૂંડના ત્રાસથી પણ બચાવે છે, રોજડાના ત્રાસથી બચાવે છે, આ ડીંડવા ખાઈ જાય છે, આ કપાસને પણ ખાઈ જાય છે અને આવું દરેક જગ્યાએ આવું બને છે. અને આ ભૂંડના અને રોજડાના ત્રાસથી બચાવવું હોય ખેડૂતને તો મારે એવું કહેવું છે કે નાનામાં નાનો ખેડૂત હોય ને તે પણ સરકાર તાર ફેન્સિંગની સબસિડી આપે, જે પાંચ એકડની જે લિમિટ છે ને એ રદ કરે અને જેટલું એનું ખેડૂત ખેતર હોય એટલી એને તાર ફેન્સિંગ આપે તો સૌથી સારી વાત છે. કારણ કે પાંચ એકડની વાત આવે છે ને ત્યાં આગળ આ નાનો ખેડૂત અટવાઈ જાય છે મિત્રો. તો પાંચ એકડ ખરેખર ના હોવું જોઈએ, જેટલું મોટું એનું ખેતર હશે એટલી તાર ફેન્સિંગ આપે તો સૌથી સારી વાત છે. અને આ રીતની સુવિધા મળે તો ખેડૂતને સૌથી વધારે લાભ મળે. એ ક્યાં મળે? તો કે એ એના ખેતીમાં રાહત મળે, એને સાચવવામાં રાહત મળે અને એની પાકની ચિંતા થોડી ઓછી થાય. તો આ વસ્તુ બને તો સૌથી ખેડૂત માટે ફાયદાલાયક છે. મારી વાતને સહેમત હોય તો કોમેન્ટ કરો અને શેર કરો. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય જોહાર.